નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મ્યુનિસિપલ કમિશનરની કચેરીમાંથી અતાપી વન્ડરલેન્ડની ફાઇલ ગાયબ થતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરીમાંથી અગત્યની ફાઇલો અચાનક ગુમ થવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા મુખ્યમંત્રીને કરાયેલ અરજીના જવાબમાં પાર્ક્સ એન્ડ ગાર્ડનના વિભાગની અતિ મહત્વની ગણાતી અતાપી વન્ડરલેન્ડની ફાઇલ ગુમ થવાનારો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં Vadodara નગર મહાપાલિકા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના વિવિધ વિભાગોમાંથી આશરે એકસો પચાસથી પણ વધુ ફાઇલો ગાયબ થઈ હોવાનું જાણવા મળતા આજરોજ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા સમગ્ર બાબતે પોલીસ ફરિયાદ કરવામાં આવેની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું.
Vadodara મહાનગરપાલિકામાં અનેક વિભાગો છે અને અનેક વિભાગોમાં પણ જોવા જઈએ તો ક્યારે પણ આપણે આરટીઆઈ કરતા હોય છે યા કોઈ અરજી કરતા હોય છે ત્યારે એવું જણાવવામાં આવે છે કે ફાઇલ અઢળ છે. આ બાબતે અનુસંધાને જાણવા મળે છે કે દોઢસો ફાઇલ Vadodara મહાનગરપાલિકાની કચેરીમાંથી ગાયબ થઈ ગઈ છે. આ બાબતની અમે મ્યુનિસિ Gujarat ના મુખ્યમંત્રી સાહેબને ઓનલાઈન ફરિયાદ દાખલ કરતા ત્યાંથી હુકમ થતાં અહીંયાથી એક ગજબનો કિસ્સો હાથમાં આવ્યો છે કે પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગમાંથી અતાપીની અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કની ફાઇલ મ્યુનિસિપલ કમિશનરના ઘરેથી, એટલે બાજુમાં જે એમણે ઓફિસ બનાવી છે ત્યાંથી ગાયબ થઈ ગઈ છે. જો મ્યુનિસિપલ કમિશનરના ત્યાંથી ફાઇલ ગાયબ થઈ હોય તો કેટલી ગજબની વાત છે. જ્યાંથી એક કાગળ ગાયબ ના થાય, એક પેન ગાયબ ના થાય, ત્યાંથી અતાપી વન્ડરલેન્ડ પાર્કની આખી આખી ફાઇલ ગાયબ થઈ ગઈ છે. તો આવી ફાઇલો Vadodara મહાનગરપાલિકાના અનેક વિભાગમાંથી ગાયબ થઈ છે. તો અમારી Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, કમિશનર સાહેબ તમામને વિનંતી છે કે જે ફાઇલો ગાયબ થઈ છે, જે ડિપાર્ટમેન્ટમાંથી ગાયબ થઈ છે, એ તમામ ફાઇલો માટે Vadodara શહેર પોલીસમાં ફરિયાદ દાખલ કરે અને ફરિયાદ દાખલ કરીને જે તે જવાબદારો એની સામે પગલાં ભરે. અને ફાઇલો ગાયબ થાય એનો મતલબ એ છે કે આમાં મોટા મોટા પ્રોજેક્ટ હોય છે, કરોડો રૂપિયાના પ્રોજેક્ટ હોય છે અને આ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયો હોય, કરવાના હોય એવું ક્યાંક લાગી રહ્યું છે, જેથી કરીને Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર આ બાબતે પોલીસ ફરિયાદ કરે તેવું આવેદનપત્ર આજે અમે આપી રહ્યા છીએ.